ઓમ ગજાનનાર્યાવાય સ્થાપિત દેવતાભ્યો નમઃ. ધૂપ દીપ નૈવેદ્યમ
નિવેદયામિ.
વાટકામ ચમચી મૂકી દો, ચમચી પાછી વાટકામ મૂકી ભગવાનને જમાડવાનો ભાવ કરવાનો છે. એટલે ડાબો હાથ આમ રાખવાનો, આડો પડદો હોય ને એમ, અને જમણ આમ સીધો. હા, પછી આમ ભગવાનને આમ જમણા હાથેથી કોળી આપણે બાળકને જમાડીએ ને એમ પાંચ વાર જમાડવાનો ભાવ કરવાનો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય ઓમ વ્યાનાય ઓમ ઉદાનાય ઓમ સમાનાય
સ્વાહા. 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 સ્વાહા.
પછી પાણી રાખજો. ઓમ પૂર્વાપોષાણમ મધ્યે પાનીયમ ઉત્તરાપોષાણમ હસ્તપ્રણાત્મન્યાર્થ જલમ
સમર્પયામિ.
પાછી ચમચી ભરી રાખજો ભાઈ. ભોજન કરાવીએ ને કોઈને, બરાબર જમાડીએ પછી તો કે મુખવાસ આપવો જોઈએ ખાસ હો. સાધુ સંતોને, બ્રાહ્મણોને, નિયાણાઓને જ્યારે પણ આપણે ભોજન કરાવીએ, જમવાનું કઈ શ્રાદ્ધ હોય કે ગમે એ હોય આપણો પ્રસંગ, તો પછી એને મુખવાસ ખાસ આપવો જોઈએ. એટલે જો આપણે કોપારીનો કટકો આપે હે બ્રાહ્મણોને, અથવા તો દાણાદાર ને એવું આપણે જમણવાર હોય તેમાંય મુખવાસ રાખીએ, તો મુખવાસ આપીએ તો જ આપણે જમાઈનું લેખે લાગે. અને મુખવાસ આપ્યા પછી દક્ષિણા આપવી જોઈએ, ભોજન દક્ષિણા કહેવાય ને, તો એ પણ આપવી જોઈએ. ખાલી હાથે આપણે કોઈ જમી જાય બ્રાહ્મણ, સાધુ સંત, નિયાણા કોઈ પણ હોય, શ્રાદ્ધ હોય કે કંઈ હોય તહેવાર, આપણે જમવાનું કીધું હોય તો એ જમાડી દીધા પછી મુખવાસ આપીને પછી કંઈક દક્ષિણા આપવી જોઈએ, ભેટ આપવી જોઈએ, નહીતર એ આપણું લેખે લાગે નહીં. તો એ બધા દેવતાઓને મુખવાસ માટે સોપારી, તજ, લવિંગ, એલચી, નાગરવેલના પાન ધરાવ્યા છે અને દક્ષિણા, તો દક્ષિણા પણ યથાશક્તિ પછી આપણે સ્થાપનમાં મૂકવાની. તો અર્પણ કરવાનો ભાવ કરી જાઓ. હરિ ઓમ ગજાનનાદ્યાવાય સ્થાપિત દેવતાભ્યો નમઃ. મુખવાસાર્થે ભુગવરતાંબુલાદિનિં તથા ચ હિરણ્ય દક્ષિણાં
સમર્પયામિ.
ચલો, પાણીની ચમચી ભરી રાખો. સારાર્થિકમ મંત્ર પુષ્પાંજલિ વિશેષર્ઘ્યમ ભાવયામિ પરિકલ્પયામિ. બે હાથ જોડી ગણપતિ દાદાને પગે લાગવાનું. વિઘ્નેશ્વરાય વરદા યશુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય.
વિભૂષિતાય.